દોસ્તો, મારું નામ બાબુભાઈ છે. હું એક મોટા શહેરમાં રહું છું. મારી ઉંમર સાઠ વર્ષની છે અને હું એક કંપનીમાંથી હમણાં જ રિટાયર થયો છું. હવે મારે ઘરે આરામ કરવાનો હતો. મારે એક દીકરો છે અને તે એક મોટો સાહેબ છે અને તેની પત્ની પણ સારી એવી નોકરી કરે છે. ઘરે હું એકલો રહેતો. ઘરનું બધું કામ કરવા માટે એક કામવાળી બાઈ રાખી હતી. તે રોજ આવે અને કામ કરી જતી રહેતી, પણ મને તે કોઈ ઠીક નહોતી લાગતી. એ મને ઘણી વખત ત્રાસી નજરે જોયા કરતી, પણ હું તેના સામું ના જોતો. તેના નખરા એવા હતા કે તમે તેના દીવાના થઈ જાઓ. હું તેની જાળમાં ફસાવું એવો ન હતો. પણ એક દિવસ બન્યું એવું કે મારી તબિયત થોડી બગડી, એટલે કે હાથ પગ દુખતા હતા. એટલે દીકરો મને દવાખાને લઈ ગયો. ડૉક્ટરે એક ટ્યુબ માલિશ કરવા આપી હતી. હું માલિશ કરતો હતો તો પેલી કામવાળી બાઈ આવી અને મને કહ્યું, લાવો દાદા, હું માલિશ કરી આપું. પણ મેં ના પાડ્યું. એટલે દીકરાએ કહ્યું કે પપ્પા, અમે નોકરીએ જઈએ છીએ, કામવાળીને કહો માલિશ કરી આપશે. કામવાળી તો આટલું શોધતી હતી. મારો દીકરો અને વહુ તો નોકરીએ જવા નીકળી ગયા. હવે હું અને કામવાળી બાઈ ઘરે હતા. હું મારા રૂમમાં હતો અને કામવાળી બાઈ આવી અને મને કહ્યું, લાવો દાદા, હું ટ્યુબ લગાવી આપું. પછી તે મારા પગે માલિશ કરવા લાગી. હું તેને જોઈ રહ્યો હતો. તે ધીરે ધીરે મારા ટોપને ટચ કરવા લાગી, પણ હું કંઈ બોલ્યો નહીં. તે હવે વધારે ટચ કરવા લાગી. હું મજબૂર હતો. માલિશ કરવાથી મને સારું લાગ્યું, તેથી મને ઊંઘ આવી ગઈ. હું સૂઈ ગયો અને તેને મારા ટોપને બહાર કાઢી મસ્તી કરવા લાગી. હું જાગી ગયો અને જોયું તો મારો ટોપ તૈયાર હતો અને પેલી બાઈ તેની સાથે મસ્તી કરતી હતી. પછી મારાથી રહેવાયું નહીં અને મારા અંદરનો શૈતાન જાગ્યો. પછી મને પણ ઈચ્છા થઈ ગઈ. હું પેલી બાઈના દડા સાથે ખેલવા લાગ્યો. તે એકદમ ગરમ થઈ ગઈ હતી. પછી મેં તેને નીચે નમાવી તેની પાછળ મારો તોપ તેની ગુફાના દરવાજા પર સેટ કર્યો અને એક હળવો ધક્કો માર્યો, પણ મારો ટોપ મોટો હોવાથી તેની ગુફામાં ના ગયો. પછી તેને મને કહ્યું, થોડી તાકાત લગાવો, જતો રહેશે. મેં તાકાત કરી તો બચ દઈને તેની ગુફામાં જતો રહ્યો. તે કંઈ બોલી નહીં અને ખાલી આ હું કરવા લાગી. આ સાંભળી મને વધારે મન થયું.
હું જોરથી ધક્કા મારવા લાગ્યો. તે વધારે બોલવા લાગી. પછી મેં પોઝિશન બદલી અને પછી તો તે રાડું નાખવા લાગી. મને કહ્યું કે કેટલાય દિવસથી આ સમયની રાહ જોતી હતી, આજે મને શાંતિ મળશે. મારો આ પ્રોગ્રામ વીસ મિનિટ ચાલ્યો અને પછી મેં મારી સ્પીડ વધારી દીધી અને મારું બધું માખણ તેની ગુફામાં ખાલી કરી દીધું. પછી તે ઘરનું બીજું કામ કરવા લાગી અને એક કલાક પછી ફરીથી તેને મારા તોપને તૈયાર કર્યો અને હું બીજી વાર તેની ગુફામાં મારો તોપ જવા દીધો. તે ખુશ હતી કારણ કે તેને ધાર્યું હતું એવું થયું એટલે. પછી હું બે દિવસમાં એકવાર તેને બકબકાવતો અને મજા કરતો. દોસ્તો, કેવી લાગી સ્ટોરી? જોજો, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. ચોક્કસ સબસ્ક્રાઈબ કરી લેજો.